મોરવાઈના કેટલા ફોન આવી ગયા. અલે ડોશી, ઓ ડોશી, આ ઘરમાંથી નીકળતી નહીં બહાર. હવારાની ઘરમાંથી બહાર નીકળી છે. ના ના, આ પેલા મોરવાઈના ફોન કેટલા આવી ગયા.
બોલો.
અને શું છે પેલો? એને તો ના ના કીધું ને તો કે પેલી સોરી જવા.
ઓવો કીધું તું, વાપર્યું તું મેં.
હોભળી તો હોભળી તો હોભળી તા હુંદી પડી રહ્યો હોય. ના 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 ના, એના જેવો બોટ જેવો કર્યો છે.
તૈયાર થાય વિદ્યા.
એ બોટ જેવો ને મારે શું કેવું હવે? પેલા મોરભાઈના કેટલા ફોન આવી ગયા.
બહુ ના બોલ, બહુ ના બોલ બોલ કરશો, બરાબર?
હારું હવે બોલાય ને બોલાય, જલ્દી જવાનું છે.
બાપા બોલશો ને, લગવા ના કરશો.
ઓમાય ઓમાય, ગયડો થાય છે એમ?
અલ્યા
ના ના, ખબર નહીં પડતો મને, બુદ્ધો નહીં. ના ના, ઓય બોરે
કહું છું રાગે દેખો ને લાલ થઈ જાય છે.
લાલ હતા હું દે, અમાર નહીં લાલ થઈ ગયા. ના ના,
હા, જબરો લાગે ને કે
બૂટ લાયો નવા.
માજી લાયો શું હતો?
હા,
હતા એમ જોડે તમારે જેમ માગી માગી નહીં ચલાવતો.
તું બંધ થા ને કે મંગળ પર જતી રહે હમણાં તું.
ચો લાગુ છું?
અને આ કનું લાયો પાછો?
ઈનો જબરો ઈનું સા દિવાળી તો આપા ઉપર મારશે.
હારું, એ બધી વાતો જવા દે. અને તારા જટિયો ઓરાય, જટિયો ઓરાય. આમ ચેક
અલ્યા રગવા ના કરશો, માં થોડાવું છું.
આમ ચેક ઝાલશે ને આમ ચૂંટી નાખશે.
શાંતિ
ના ના, લે આ નાખના માથામાં નાખ.
ના, રવા દે, નહીં નાખું તાને
મને તો નહીં નાખવા દે તો બોલે.
પેલા મોરભાઈ ના જેટલા ફોન આવી ગયા, મારા જેટલા ફોન આવી ગયા, અને જવા નહીં છોડી જોવા.
ના જવાય, ઉતાવળ હે.
જવાનું છે.
અલી ઈમાં ને ઈમાં તો આ ગયડો ઠોલો થયો. ના ના, એનાથી
એટલે કોઈ હું ગમાડતો નહીં, એટલે તમે કોઈ મને.
હા,
તારાથી જેન જેનો છોકરો પૈની ગયો તારે.
મારો છોકરો ચલો હીરો જેવો દેખાય ને બધી વાદળો જેવી લાગી.
હીરો હીરો હતા હું હીરો હતો પડી રહ્યો હોય. ના ના, તું ઘરમાં જજે ને કરમ હેડ. ઓમાય લે ઓમાય. આ વખત જોઈ ને એટલે સોરી હારી પસંદ કરી દેજે.
હા, કશો વાંધો નહીં, એને ગમાડ મારે પસંદ જ કરવાનું. મને આજ સુધી કોઈને ગમાડ્યો છે?
ઈકાન જાપે તાકરતી ના ના કરતો.
ના ના મારે
મુસલ ફલી ખાન મુસલમાન ખાન એવું ના કરતો પાછો.
ના ના, એમ તો કોઈ નહીં, કોઈ તાન કોઈ મુહે તાન કોઈ સલમાન ખાન કરતા થોડો કોઈ કમ શું
તે પછી આ વાતો જ કરીશું કે પછી જઈશો.
કે બાદ જવાનું તે રિક્ષા બિક્ષા કરી પછી હેડીને જવાનું છે.
એટલે આ પેલા મરવાઈ ના પેલા હું વળી નોમ તો ભૂલી ગયો.
તખોપા
હા, એ તખાપાન છોકરો આવે છે આપણા અંગાત. લેડો
ચો સાથે દેખાતો નહીં હોય કન આવશે કે?
ઓય કે નહીં.
હા,
પાછી આઈ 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 આઈ.
હા,
હા બોલ, શું કહી?
જવા નહીં, મોડું નહીં થાય.
અમે જઈએ છીએ પણ તું રોધવાનું કર ને, તારા ખાવાનું એટલું બનાવજે.
અને હું ઘેર રહું.
તને હું ઈ એમાં તું બહેના છું ખાલી હજુ હગું જોવા જ જઈએ છીએ, હજુ કઈ નહીં લાવી દેવાની ઘેર.
ગમી જાય ને બેટા તો પૈસા હાથમાં આલ દેજે. હા,
હાલે પૈસા હાલે
એ તો તાર બાપા જોડે હવા લઈ લેજે.
હાલે ના હું યાર
પૈસા આલવા નહીં ને પાછા કે પૈસા આલ દેજો. હોય કન કોઈ રૂપિયા નહીં, ઠીકરો આલું તાને.
હેડ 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 તો નહીં ગમનો પા ના જો
બાપા દુખા છે તાને વાત કરો તો પગે દુખા છે.
રાગા હે કોકાઈ. અલ્યા તું
બાલી તારા તોડાવાનું છે કે મોડાવાનું છે? મારો આ તૂટી જશે ગુતાના.
બા, મને લેતા જાઓ, હું બહુ જોવા આવું.
હારું હેડ, હવે આવી છે તો વાંધો નહીં, હંગાત હંગાત લેતા જઈએ. પણ જો બે જણનો તમારો નાટક હરખો રાખજો પાછો. ના ના, પાછો તમારો ચેન ચાલા તો મને ખબર છે.
બાપુ કા તો ખુશી થાય.
અલી હેડ કે હેડ.
બાપા તો થાય હેડો.
ના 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 ના,
તોય ચિંટુરો, ચિંટુરા, એ ચિંટુરા, અલે ઈ હું કરીશ તું?
બેહો પાછું તું કબાટ કરો.
આખો દાડો ભેંસો મત તું તો ના હતો.
પણ હું પૂછી મેલું.
અલ્યા હારે તાર બુનને બોલે છે બીના.
હા બોલ બીના બોલ.
હા.
તો હે આ બાપુ બોલાવે.
આ મહેમાનનો ફોન આવ્યો જોજે.
હા બાપા. હિનો.
કયા મહેમાન?
હા બોલો. અરે આ થોડું કોમ છે, હેલો થોડું એમ ફોન કરું હું, મહેમાન આવી મારી ઘર. ઓવો હો.
બાપુ જબરા ખુશ હે.
હા હા બોલો. હા વાંધો નહીં, પરિચય છો તમે તાર. હા હા હેલો. હા
શું હતું બાપા?
ફોની વાળાનો ફોન હતો શૈલેષભાઈ નો આપડો.
હા હા, ઓહો ઓહો.
ઓહો દંતાની.
તે હું હતું બોલો કે મારે કોમ પડ્યું બધું.
ઓહો બે બેટા
હાય.
જો મારી વાતો પર
હા બેસી તું ચિંટુડા.
મહેમાન આવી છે છોકરો લઈને
મહેમાન આવે તો છોકરો લઈ.
સંબંધ માટે તારા.
તારા જોવાનો છોકરો.
ના બાપા, તમને બહુ ઉતાવળા મને ઘરમાંથી કાઢી મૂકવાની.
ઓહો
આ કાલ હું પૈણી જતી રહે પણ ભાઈનું તમારું ધોન કોણ રાખશે, કોણ રોધીને ખવડાવશે?
અરે બેટા વાહ, એની ચિંતા ના કરે. જો છોરી હે ને એ બકા પારખું ધન કહેવાય.
પણ પારકું ધન કહેવાય, તમે તો પારકું લોખંડ કરીને
વાત સાચી,
હા સાચી બાપુ.
મૂકો.
વાત સાચી, તારી બધી વાત સાચી, હું સમજુ, પણ હવે જો રખાય નહીં છોરીને તો ખબર પડી ચોકઈ રાખે.
સારું, જેવી તમારી મરજી.
અને મારી વાતો પર જો છોકરો હોય છોકરાના બાપનો વ્યવસ્થિત જવાબ આપવાના અને જે હોય એ સત્ય સત્ય કહી દેવાનું, આટલું એ જુઠ્ઠું નહીં બોલવાનું. હું કીધું?
હા બાપા.
અને ચા બનાવી દેજે પટલે.
બાપા કોમ તો આપણે કરી લઈશું, અમે શેક ને બેક આપણે જ વાટવાનું હ.
અને હા વાંધો નહીં યાર, જા જા બેટા.
હા
આ હું તને મહેમાનો એટલે તૈયાર રાખજે ચાંદબા.
ના હોય તો હું કહું બાપા, ગોદડું બોદડું પાથરીને રાખો.
હા જા લેતો જાય લેતો. હા ના વાત સાચી બેટા, આવા સંસ્કાર તો રાખજે તારા હારાંગાથી. ઓલી તો બિચારી ડાહી છે, હવે જમાઈ ચેવા નીકળી છે ને હું ખબર હવે.
હે હડો, મોડું થઈ ગયું. ના ના, કેટલા વઘાર્યા, કેટલા વઘાર્યા હવારે?
કીધું તો કે રિક્ષા કરો તાન તમે તો શીખવા તો લાયા તા બધું.
એટલે 9 વાગ્યાનું તને હવારે વહેલા કઈ જોતો કે તૈયાર થઈને રજે લે.
હા ઓલે મહેમાન આવી ગયા, સારું થયું. આયો હા મહેમાન, હા આવો મહેમાન, રામ રામ.
રામ રામ રામ. બે
જય સીતારામ.
હા જા બીજો મોચો લેતો હોય ને પોણી પડતો હોય.
એ પ્રભુ મારા.
બે બાજુ.
અને કોથરો બોથરો તો બેટા લેતા જા મહેમાન માટે.
નહીં પોતેલું ચાલશે.
ચાલશે, બે હા, બે હા તમે.
બે બે આ બાજ પોતે ને, આ બાજ પોતે ને, બંધા પોતે. બસ બસ પોતે, હા બસ બસ, થોડો આખો પોતરો.
અરે બે હા ચાલશે. અરે યાર.
જા પોણી પડતો હોય ને પટલે, અને મહેમાન માટે કોથરો લેતો હોય કો તો કંતો ન છે. ઓ
કહું છું સુખ શાંતિ
કોઈ તકલીફ તો નહીં પડી આ બાવન?
ના? એટલે
આપો બધો ને આપો મહેમાન, બધા મહેમાન જ છે.
ગાડી વાળાને કીધું તું પણ ગાડી વાળો આવ્યો નહીં એટલે થોડો લેટ થઈ જાય, બીજું કોઈ.
આ ભાઈ વાત સાચી હતા, બધા મોન માગી ગાડી વાળા બધા.
તાન પાણી પી.
હા.
પીધું મહેમાન તમે?
હા, પીધી પીધી.
હા મહેમાન પીધું.
હા, પીજી પીજી.
લે કિસલા લે.
ચમ કાળિયા ભૂત દેખાય બાપા?
શું ચાલે આમ?
બસ સુખ શાંતિ. અત્યારે જો ના ઘઉં આ તે રાતે પોણી વાળી તું બરોબર.
એવું છે એમ?
હા તા
અલે આ કિસલા, અલે આવું કરી છે કંતો નાખે કોક કોથરો બોથરો હતો.
મહેમાન કાળિયા છે, ચોરી કાળી છે.
તું બંધા લે બંધા.
હા, તાને ચોરી કાઢી છે. નહીં કરવું રવા દો કે હગું બગું.
તું શાંતિ રાખ કે લે, શાંતિ રાખ.
ચૌ ચાલે આમ?
કઉ છું ને બે વીઘા ઘઉં આવ્યા હતા, રાતે પોણી વાળી અને થોડો મોડો થઈ ગયો.
એવું છે એટલે ના આપડે તો નહીં વાયા ઘઉં.
તમારે કેવું ઘઉં બઉ? હા વાંધો ને, આપડે થાય એટલે ઘઉં કોથરો લઈ જજો, એવું ચિંતા નહીં કરવાની, એવી ચિંતા નહીં કરવાની.
ચમ ના ના એટલે એવું લે કરવું પડે અમારે તાન, એવું લે કરવું પડે.
અને સોરી કેટલું ભણેલી?
સોરી તો ભણેલી ખાસું. ચલો ભણેલી બેટા તા બોલ.
12 પાસ.
બાર આગળ કોઈ ભણ્યું તું પાછું કોક મેટ્રિક બેટ્રિક કહેતી હતી કોક.
હું મેટ્રિક કરી.
હોવ મેટ્રિક કરી આગળ.
ના ના સારું સારું. મારો છોકરો ભણેલો, અમારો છોકરો ભણેલો છે, બે મેટ્રિક ભણેલો.
એવું છે એમ?
ના અમારે કેવું ના પડે, અમારો છોકરો તો પાહો વાત જ છોડો.
બે મિનિટ, તમારા છોરીની વાત નહીં થાવી.
આપડે તો આમાં સોરી છોકરાને ગમો,
હા એ તો વાત સાચી, એ તો વાત સાચી છે.
આપણે કીધે થોડું થવાનું.
બાપા, તમે તો મેટ્રિક મેટ્રિક કરો છો અને મને ખબર નહીં મેટ્રિક એટલે હું પેલી મેટ્રો અમદાવાદ ની.
મને તો મેટ્રિક
ઓ બેટા, એ જશે.
અલ્યો, મેટ્રિક એટલે ઊંચું ભણેલી કહેવાય.
એટલે મને મેટ્રિક તો ખબર નહીં, આ તો એને મેટ્રિક શબ્દ.
આવું ભણેલી છોરી કોઈને ના મળે. આ તમારા છોરા હારું બતાવી.
ઓ હા વાત સાચી. એટલે
અમારો છોકરો તો બહુ ભણેલો હો.
તાણ.
હું એ તને તો કમ બન્યો છું.
તે કહું સોરી બોલાવો, છોકરી ગમે છોકરાને તો હગું આપડે પાકું.
જોઈ.
ના ના એ તો વાત સાચી, એ તો બરોબર હ.
કાળી પાછી કોઈ બોલતી નહીં હો.
હા ઘેર હતે, ઘેર છે
ઓ ઘેર જ છે.
બોલાવો તને વાત.
તો જઈ બીના બેટા, ઓ મિની
તું હરક પદુરો ના થાય,
નહીં બાપા, હારક પદુરો થતો તા ને.
મિની
લાડમાં બોલાવે બીલી બીલી કરી.
હા બાપા.
બાપા, છોરી તો હારી દેખાય છે ને કોઈ?
અરે ઉભો રખ લે, ઉભો રહ, ઉભો રહ, તું શાંતિ રાખ તો, શાંતિ રાખ, શાંતિ રાખ.
જો બેટા મારી આબરૂ ના કરતી હો.
હા.
શું કીધું?
ના કાઢો ને બાપા, અત્યાર સુધી કાઢીએ તો હવે કાઢે આબરૂ.
હા એમ શું કીધું?
તિજોરીમાં જ છે આપણી આબરૂ, ના નીકળે.
હા એ બસ તિજોરીમાં રાખજે, ચાય બાય કોઈને નાખતી. ઓવો
ઓગળ્યો કર, ઓગળ્યો કર, તું ઓગળ્યો કર.
આ છોડી દે.
મહેમાન
હા.
મોકલો તમે.
જો વાત કરી લો તમારે.
બાપા ખબર નહીં હું વાત કરું તે તાના.
એટલે તું મોટો, તું શીખવા ને કોક શું શીખવા?
તમારે જે પૂછવું હોય એ પૂછી લો.
ઈમ કયો, હા ઈમ કયો, વાંધો નહીં.
અરે
આવું બાલી સીધો જ બંધ કર નકા તાન તે બાદ જવાનું બાપા.
હા બધા.
બેટા જો.
હા.
જો મહેમાનો લઈને જો.
આ બાજુ.
અરે તું.
કે બાદ જવાનું છે તે?
ઓય બે કે.
પથરા હારા છે હો.
અમાર ગોમના જ છે, પડતા ના.
તે હું નામ રાખ્યો છે?
બીના.
મીના.
બીના.
બીના.
અને તમારા?
મારું?
હમ.
મારું રામલાલ યાદવ.
હા.
ના એટલે એ તો મારા ટૂંક નામ હતું, એ તો બધા એમ રામલાલ કહે મારા રોમલો. રોમલો.
રોમલો?
ઓવા.
પણ નોમ તો હશે કે?
નામ છે ને મારું વિજય. આમ સાચું નામ વિજય, બધા રોમલો કહે, રોમલો, આખું ગામ રોમલો કે.
ચમ રોમલો કે?
રોમલો કે હે પહેલાથી રોમલો જ.
અને
હવ.
કેટલું ભણેલા હો?
ભણવામ તો બોલશો નહીં, ભણવામ તો નહીં ભણ્યો કોઈ. તાન કોઈ ભણ્યો નહીં.
હા
ભણવા જો સવારે જો ને બપોરે ઘેર મેલી જાય આખી નિહાર.
હા, ચમ?
2 કલાકમાં આ કોઈ ભણ્યો નહીં, ના શું ભણશે? આખી નિહાર મેલવા આવી ઘેર.
વાંચતા આવડે કે એને?
આવડે ને તમ ના આવડે હોતા. ક કબૂતર નો કન, ખ ખરિયા નો ખ, ગ ઘરિયા નો ગ, એટલું જ આવડે. તાન જો જ નહીં કોઈ દાન નિહાર હું જાય, આખી નિહાર ઘેર મેલવા આવી હતી.
અને કોમ ધંધો?
કોમ ધંધો તો બહુ કામ કર્યું મેં તો, બહુ મજૂરી કરી, કાળી મજૂરી કરી છે તાન.
ધોળી મજૂરી કોણ કોક ધોળી મજૂરી કાળી મજૂરી નહીં પૂછતી હું.
કાળી મજૂરી કરી, કાળી મજૂરી તાન.
પણ હું કરી મજૂરી?
એક દા તો તમે જો તો લારી લઈને મૂતો ને શાક વેચવા નીકળેલો, ફુલાવર ને બટાકા, ડુંગળી, આદુ, લહણ, મરચો, ટમેટો, કાકડી, દૂધી, ફુલાવર, મમરા બધું વેચી મારી. બોલો
તમે ના વેચાઈ જા?
કશું નહીં, બધું મફત આલીને આવ્યો. ખબર જ નહીં હું ભાવે આલું. લઈ આલી મારા બાપા એક કોથળા ભરીને, હું ભાવે આલે તો કીધું જ નહીં, જીવ બધું મફત ના ભાવે.
અને તમારા ઘરમાં કોણ કોણ હતા?
હા,
હા,
ઘરમાં તો કોણ કોણ હોય, ત્રણ જણો છે હાલ તો. તાન હું, માર બાલી, માર બાપો.
પણ કોણ કોણ? બાલી એટલે?
બાલી, બાલી, મારી બાલી. બાલી તો ખબર નહીં પડે તમને. માં માં અને તમે આવશો ચોથો.
ચોથો તમે થશે ને? ચાર ચાર તમે ચાર.
અને આમ આમ કશે હરેલા ફરેલા છો કે નહીં? કોઈ આમ જોયું કે નહીં જોયું બહારનું આમ?
બાર તો જેલો ને, જેલો બાર.
ચોકણ ફરવા?
આમ આમ જે તો રનમાં જતો, રનમાં એકદા રનમાં જો ને તમે જો તો કિલો માટી ખાઈ ગયો પડ્યો ભૂઈ ગોળા ઉપરથી દહીં બધાઈ કિલો માટી ખાઈ ગયો, ઘેર આવતો રહ્યો. તાન કહું તે તમે કોઈ બન્યો હક પછી આમ બનેલો ખરો આમ તમે?
હું કઈ છે ખબર પડશે હું ચેટલું ભણ્યું એમ?
હા, કયો તો ખબર પડે કે.
મેટ્રિક ભણ્યું હું, મેટ્રિક પાસ અને ડિપ્લોમો અંગત પાછું.
એ ચેવું આવે આમ? એ ચેવું આવે તે? હા, મને કોઈ બન્યો નહીં એટલે ના ખબર હોય કે તાન.
તાર હું જોઈને જોવા આયા છો અમન હોય કણ?
આ તો કીધું ના તમે, કીધું તમે હારો દેખાવ છે તો જોવા આવ્યો, નકર તો હઈ આવત તાન. એ તો પેલા આવ્યો ને કીધું કે ના ના સોરી હારી છે, વ્યવસ્થિત છે તે.
આ બૂટની દોરી બોરી તમે બાંધી કોકે બાંધી આલી પાછી?
તમ નહીં હારી બધી?
હારી બોધી.
મારા બાપા એ બોધ્યાની છે, બોલશો નહીં તાન. તો બધું બધું કહી દે તો તાને બધું કેવરાવ છો તાન.
અને આ પેન્ટ શર્ટ કોને પહેરાયા? માએ પહેરાયા?
ના લાયો તો અમદાવાદ થી લાવ્યો હતો.
બાલી તમાર બાલી કેટલાની?
300 રૂપિયા ગુજરીમાંથી લાવ્યો છું.
ગુજરીમાંથી લાયા એમ?
તાને તમે ચિંતા ના કરશો, તમે તો ઢગલામાંથી લુગડો લાવીશું હતો તાને ઠેલો ભરીને ઘેર તો પૈસા લેવા છે. હું તો ખબર કઈ હેડું તાને ના ચમ હાલે રોરું મેલું છૂટું દો થુંદી પાન નાખું તાને. આ લુગડો આવી જ લાવ્યો છું તાને.
હા,
ઓહન થઈ ગયો ધોકો લઈને ના ચમ હાલે.
જઈશું હવે?
ગમ્યો ને હું?
જઈશું.
તમે તો મને ગમ્યો. કશું વાંધો નહીં, બાપાને કહું હો. પથરા જબરા છે હો. આ બાત થી હેડો.
એ બાજ રસ્તો નહીં અમાર.
હા, બોડું બોડું ફૂટી ગયું હોય, હાલ લોહી લોહી થઈ ગયું હોય. છે બાત છે રસ્તો આ બાદ ને
ચાલતા તો સારું આવડે તમને.
ચાલવા તાને રહી ગયો ને કમ કપાળ ને બપા લાલ થઈ ગયું હોય તાને. હેડો
જો અત્યારના જમાનો છોરી છોકરાને ગમે એટલે ફાઇનલ.
ગમે એ જ
પેલા આપણા જમાનામાં ચાલતું હતું બધું, પણ અત્યારે તો
ચાલતું તું. આપણે તો ખબર ના હોય, આપણે તો ચડ્ડી પહેરીને ચોય ફરતા હોય અને પેન ચોલ્લો થઈ ગયો હોય તાન બીજા દાડા ખબર પડે મોથા ખાવાનું તાન તો
ના ના વાત સાચી. અત્યારે પણ એ જ સારું, અત્યારે છોરી છોકરાને ગમે ને હગું કરીએ ને એ જ સારું, નકર પછી પાછળથી પાછા ડખા પડે.
બાપા તમે આવું કરાય તું, આમ હતું તેમ હતું, ફલાણું ઢેકણું પૂંછડું મોયરું.
હા, છોકરો તો હતો નતો આવો જો હતો.
હા, તો રોતો રોતો આવે તાર હતો હતો જ આવે ને. ના ના
મારો બેટો ફરક પદુડો થયો.
બાલી તાને ગમી બાપા ગમ્યો.
આવે જ તો છોકરો કાનો મારો છોકરો
ગોળ ખાવાન કરો તમે, ગોળ ખાવાન કરો તાન.
ઢોલ ખખડાવો છે, ગોળ હું લેવા ઢોલ જ ખખડાઈ દઈએ આપણે.
હા, ખાવાન કરો.
મહેમાન
જો મહેમાન વાત કરો, મારી વાત કરો.
હા
તમે તારે જો આમાં છોકરાને તો ગમ્યું એવું લાગે છે, બરાબર?
ગમે, મારા છોકરાને તો ગમે.
ગમ્યું ગમ્યું.
હવે હું છોરીને પૂછીને પછી તમને જેવું હોય એવું ફોન હું તમને કરે, બરાબર?
ના ના સારું. હા તો પછી તમારે છોરીને પૂછીને ફોન.
હા તો હા પૂછવું પડે આપડે, છોરીને પૂછવું પડે ને છોકરાને, તો એ તમારા છોકરાને પૂછજો કે શું છે.
ના ના પૂછું. હા મારા છોકરાને ગમી ગયું.
હા બસ, હા ચલો, જય
લેવડો તમે જઈએ અમે પછી
બાપા નહીં રહેવું,
માતાજી.
ફોન બોન કરજો હો.
હા
રોકાઈએ.
અરે હેડો, તોય રોકાવાતું હશે.
એટલે ઊભો થાય હવે.
અને મહેમાન અમારાથી કોઈ અરબોર ઝાપોર થયો તો માફ કરજો.
ના ના, મન તો લાગ્યું કે
હા, ચલો જય માતાજી.
ચલો ચલો.
હા જય માતાજી.
મહેમાન તો બહુ કાઠા છે પણ ઢીલા છે. તાને હા બાપા, એક વખત તો ગુમડી ખાઈ ગયો છું.
ઉદરી લે લે, ઉદરી લે,
તાને
તું હે ને ઘૂમડી ઘૂમડી આવે.
તો જઈ ગુદરી વાળી મિલે.
પાતળા પથરા હતા. વાત કરો છો તે.
બીના, ઓ બીના બેટા,
હા બાપા
આમાં સોરી બેસ બેટા.
બોલો.
કરી છોકરાને વાત કરી,
કરીને
કરે વાત પહોંચી રાખ તું પૂછતો નહીં.
પૂછ્યું મેં તો જેટલું ભણ્યા હો, એટલે કે સવારે જતો ને ઘેર 12 વાગે આવી જતો, એટલું ભણ્યો હું.
ચમ?
અને કે કક્કા તો કે ક કમળનો, ખ ખટારાનો, અને કે ઘ ઘરનો, ગણપતિનો ના આવે.
હા હા તાર મોના મહેમાન તો પેલા
પછી પૂછ્યું, મેં પૂછ્યું બૂટની દોરી કોને બાંધી?
હા ઓહો લ્યો,
એટલે કે મારા બાપાએ. પછી મેં કીધું કપડા તો હારા પહેર્યા, એટલે કે ગુજરીમાંથી લાયો.
ઓન છોકરાને તો ફૂંચી ખવાય ને લે.
મને કે તને હું ઢગલામાંથી કપડા અપાય, પહેરાવીએ તમારે મન તો.
ઓહો ઓ તો આમ તો ઢગલા
બાપા હું કહેતો
મને પૂછ્યું, મને કેટલું તમે ભણ્યા હો?
ના બાપા,
હમ
મેં કીધું મેટ્રિક પાસ અને ડિપ્લોમો. એટલે કે મેટ્રી એટલે શું?
ચક્કર ખાઈ ગયો છે કે ચક્કર ખાઈ ભૂત પડે છે કે?
મેટ્રી એટલે શું ખબર હોય તો ચક્કર ખાય કે ના નાતી.
ઓહો લ્યો,
આ ભણ એટલે અંગૂઠા ઓમ છે,
ઈમે નહીં આવડતું હોય, ઈમે નહીં આવડતું હોય.
ઓમ છે, ઓમ અંગૂઠા છાપ.
ફોન કરવા દે મને ફોન કરવા દે.
બાપા ના પાડ્યો, આ ના ચાલે યાર, ના ચાલે.
આ તો ભાઈ આ તો ના ચાલે યાર. આ તો મન તો મોરભાઈ તો એમ કેતા હતો કે મારો છોકરો તો આટલું ભણેલું આટલું ભણેલું ઓમ કરે છે ને, તો ખબર પડતી નહીં.
મેટ્રો કયો? મેટ્રો ની નહીં ખબર પડતી.
વાતય કરતા આવડતી નહીં ને.
હા હા હું હાલ વાત કરું ને. હલો,
હલો, અલ્યા બાપા વેવાઈ ના છે મારા હારાનો.
અલે બાપાની માં, આય હાહાની માં, તાર બાપા નાલ, બાપા નાલ ગંગુ તેલી,
પાય લાગુ બાપુજી, પાય લાગુ, પાય લાગુ. ગમ્યું કે નહીં? ગમ્યું કે?
તું તારા બાપા નાલ ના ગમ્યાની માં,
અલ્યા આ તો બીજું કોઈક બોલી બાપા. લોચાવાળો કે છે, લોચાવાળો કે છે.
બાપા નાલ તારા
લ્યો
લોચા વાળો કેસન, લોચી વાળો કેસન હે.
અરે આ તો વેવાઈ નો બોલો બોલો વેવાઈ બોલો બોલો. ગમી ગયું ના ગમી ગયું?
હમણાં એના બે ભાઈ, હમણાં ટોકા ના બે ભાઈ.
અલે એ વેવાઈ ચમ આવું બોલો છો તમે?
અરે હું બોલો હોય યાર, તમે બનાવવાની વાતો કરાવો થોડું ચાલતું છે.
હવે કાલ જ મુહૂર્ત કઢાઈ દઈએ, આવું લે ચિંતા કરો હો.
હવે કઢાયું મુહૂર્ત કઢાયું હવે.
ગમી ગયો? હા હા મારો છોકરો ગમે જ.
અરે હોભળો તો ખરા એ ઠોઠના બાપા.
એ કને કહેશો? અમારો છોકરો તો સારો છે યાર.
બાપે એ ગંગુ તેલી નો બાપ જ મહેમાન વાપરો, તમે વાત વાપરો પેલા.
હા બોલો બોલો.
અરે હું તમે પેર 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 કરો હો યાર.
ચોપ પાઈ પાઈ કર્યા ગમ્યું એટલે હું કાલ મુહૂર્ત મુહૂર્ત કઢાઈ દઈએ આપણે યાર.
એ ડૂબું ડૂબું જ લાગે. આ મહેમાન મારી વાત વાપરો.
હા.
અમારે સોરી નહીં ગમ્યું, સોરી ના પાડે છે અમારે.
ચમ
ના ના પાડે સોરી.
ચમ અમારો પોપટ જેવો છોકરો ના ગમ્યો?
આ પોપટ જેવો છોકરો એટલે તો તાન હવે શિખર પોપટ જેવું બોલ.
પોપટ જેવો બોલતો નતો?
હવે મારે કશું બોલવું નહીં વધારે.
તમારે સોરી ના તો એ સોરીને ખબર હોય, તમને ખબર.
સોરી તમે મેલો તારે. હાલો જય માતાજી.
એટલે યાર મહેમાન વાત તો સાંભળો પણ મારી. એટલે યાર
ના પાડી દીધું.
આપા.
કે ના જ પડાય કે આવા તો વળી હોય.
ના જ પડે ને આમ મગજ વગરના બોલ વેભાઈ વેભાઈ કરે, ખબર પડતી જ નહીં. હાલ હાલ વેભાઈ હજુ તો હું કીધું નહીં ને કે સોરીમાં હા પાડ્યું કે ના, પણ વેભાઈ વેભાઈ મંડેલો.
હારું હેડો, કોઈ નહીં, હવે હેડો ઘેર અને ખાઈ લઈએ અને કહી દો મિત્રોને કે આવું ફેંકું ભગત કરી ના આવાય, જે હોય સાચું સાચું કહેવાય. ભણ્યા હોય તો મેટ્રિક એટલે ને ફેટ્રિક એટલે હું કે.
કે મને મેટ્રિક નું ચો ખબર, તમે કહી દે.
જય માતાજી મિત્રો, મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આગળ શેર કરો અને આવા ને આવા અમે જેવા આવા ને તેવા વિડીયો બનાવતા રહીશું.
લેવા.
આવો કે આવો, અમને જોવા આવ્યા હતા ને આવો.
તાના તમે એટલા કોઈ મારી બુરાઈઓ કરો છો? તાના તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મને ના પાડશે તો 15મી વખત 16મી વખત જોઈ જાય તાના.
તમે પસંદ નહીં કરો એટલે કોઈ મારો છોકરો ઓઢો ફરશે? એટલે હેડ બીજું હગું જોવા લઈ જાઉં, આનાથી રૂપ રૂપ કન્યા બતાવું.
હા હા હેડો બાબા, તમને ગમ્યું હોય તો કોમેન્ટ કરો, નકર બીજા જોવા જાવ છું.
ના ના ઓવા ગમે તે કહેજો ઓવા.
શેર કરો. વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.